નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. આ ત્રણ રાશિને 2025માં થશે ધનનો વરસાદ. આ ત્રણ રાશિ 2025 સુધીમાં સાડાસાતી, ધૈર્ય અને રાહુ કેતુના પ્રકોપથી મળશે રાહત. આ રાશિના જાતકો થશે ધનનો વરસાદ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિના જાતકો સાડા સાતીના પ્રકોપથી મળશે રાહત. 2025માં ધૈર્ય અને રાહુ કેતુ મળવા જઈ રહ્યા છે અને આ રાશિના જાતકો બનવા જઈ રહ્યા છે કરોડપતિ. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે 2025માં 12માંથી ત્રણ રાશિના લોકોને જીવનમાં ખુશીઓનો આવનારી છે, જેના કારણે તમારું જીવન અદ્ભુત આનંદમય થશે. ચાલો તમને જણાવી દઈએ કે 2025માં શનિદેવે રાહુ આ ત્રણ રાશિઓને આશીર્વાદ આપ્યા છે, જેના કારણે ધનમાં પણ જબરજસ્ત વધારો થશે. દેવ તમને ખૂબ જ સારા સમાચાર મળશે. તો મિત્રો, તમને બધાને આ વીડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોજો, કારણ કે ત્રણ રાશિના લોકો માટે વીડિયો ખૂબ જ ખાસ બનવાનો છે અને આ ત્રણ રાશિના લોકોને વીડિયો પણ શેર કરી દેજો. આ રાશિના લોકોને સાડાસાતી, ધૈર્ય અને રાહુ કેતુના પ્રકોપથી મળશે રાહત. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે માર્ચ 2025માં શનિદેવ કુંભ રાશિમાં ચાલશે. મીન રાશિમાં પ્રવેશતા જ તેની સાથે જ મેષ રાશિ પર શનિની સાડાસાતી અસર શરૂ થશે. મેષ રાશિ માટે શનિની સાડાસાતીનો પ્રથમ તબક્કો વર્ષ 2025માં શરૂ થશે. મીન રાશિ માટે બીજો, કુંભ રાશિ માટે છેલ્લો તબક્કો અને શનિદેવ 2028 સુધી મીન રાશિઓમાં રહેશે. મેષ રાશિના જાતકો પર શનિ સાડેસતી અસર 31 મે 2032 સુધી રહેશે. મિત્રો, 17 જાન્યુઆરી 2023ના રોજ શનિનું કુંભ રાશિમાં ગોચર થયું હતું. હાલમાં કુંભ રાશિમાં શનિ સાડે સાતીનો બીજો તબક્કો ચાલી રહ્યો છે. કુંભ રાશિના જાતકો પર શનિ સાડેસાતી અસર 3 જૂન 2027 સુધી શનિ કુંભ રાશિમાં હોવાના કારણે વૃષભ, કર્ક રાશિના શનિની સાડાસાતીની અસર રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિ મીન રાશિમાં પ્રવેશતાની સાથે જ મકર રાશિના લોકો પર શનિ સાડાસાતી અસર સમાપ્ત થઈ જશે. આ સાથે કર્ક, વૃષક રાશિના શનિનો પ્રભાવ પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવનું જ્યોતિષશાસ્ત્ર વિશે સ્થાન, જેને પાપી અને ક્રૂર ગ્રહ કહેવામાં આવે છે. જ્યોતિષોના શનિ શાસ્ત્રી પરિવર્તન ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. શનિ રાશિ પરિવર્તનના કારણે કેટલીક રાશિઓ પર શનિની
बलशाली राजाओं को यथास्थान खड़ा किया। चक्रव्यूह के सबसे
સાડાસાતી અને ધૈર્યની શરૂઆત થાય છે, જ્યારે કેટલાક રાશિના લોકો પર શનિના સાડાસાતી અને ધૈર્યની અસર સમાપ્ત થઈ. જ્યોતિષના માન્યતાઓ અનુસાર દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં અનેક વખત શનિની સાડાસાતી
सुवर्ण की मालाएं पड़ी थी।
અને ધૈર્યનો સામનો કરેલો છે તે ચોક્કસપણે એવું લાગે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે શનિદેવની કૃપા હંમેશા તમારા ઉપર વરસતી રહે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો અને શનિદેવની કૃપા હંમેશા તમારા ઘર અને પરિવારમાં બની રહેશે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ જશે. તો ચાલો જાણીએ કે ભાગ્યશાળી રાશિઓ વિશે શનિની સાડાસાતી, ધૈર્ય અને રાહુ કેતુનો પ્રકોપ 2025માં નાબૂદ થવાનો
अर्थात हवा के पंखे
ધારણા. 1. મકર. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે આગામી વર્ષ 2025માં મીન રાશિમાં શનિના સંક્રમણને કારણે મકર રાશિ પર ચાલી રહેલા દબાણનો અંત આવશે,
जयद्रथ की दूसरी करवट अर्थात बगल में
જેના કારણે શનિદેવ આ રાશિઓ પર પોતાની કૃપા વરસાવે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની સાડાસાતી અને ધૈર્યનો અંત આ રાશિ જાતકો જીવનમાં
द्रोणाचार्य દ્વારા રચિત
જોવા મળે છે અને શનિદેવની કૃપા આ રાશિના જાતકોના આર્થિક સ્થિતિ જબરદસ્ત સુધારો જોવા મળશે. આ ઉપરાંત તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો 2025માં તમારી સમસ્યાઓ પણ ખતમ થઈ જશે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે શનિના ધૈર્ય ખતમ થઈ જાય છે, તમારા કામમાં તમારી રુચિ વધશે અને તમે તમારા પરિવાર અને સંબંધીઓ તરફથી પણ સહયોગ મળશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે
अतिबली द्रोण
જો તમે બિઝનેસ કરો છો તો તમારા બિઝનેસમાં સારો ફાયદો થવાની સંભાવના છે.
बड़ा भारी जलाशय किनारों से टकराकर वहीं जाता है।
હા મિત્રો, શનિદેવના આશીર્વાદ તમારા વ્યવસાયમાં ખૂબ પ્રગતિ કરશે. સાથી મકર રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ છીએ કે તમે તમારી બુદ્ધિતાથી તમારા ઘરમાં સારા નિર્ણય સફળતાપૂર્વક લઈ શકશો. હા મિત્રો, આ નિર્ણય તમારા સાબિત થશે. રુચિ અને મકર રાશિના લોકો પણ તમે લોકો જણાવવાનું કે નવું વર્ષ 2025 તમારા માટે ખૂબ સારું રહેવાનું છે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમે નાના નાના માઇલસ્ટોન પણ હાંસલ કરશો અને તમારા બધા જ પેન્ડિંગ કામ ફરીથી પૂર્ણ થશે.
के धनुष से निकले बाणों से पीड़ा पाकर पांडवों और अन्य सभी योद्धा उनके सामने खड़े द्रोण कर विचारने लगे, द्रोणाचार्य को किस प्रकार से हटाया जाए। उन्होंने विचारा, अभिमन्यु के सिवाय द्रोणाचार्य को और कोई बदल नहीं सकता।
શનિદેવના આશીર્વાદ સાથે 2025ની શરૂઆત થઈ શકે છે.
यह मानकर उन्होंने अभिमन्यु के ऊपर यह असह्य भार
તે જ સમયે મકર રાશિના લોકો તમને જણાવવાનું છે કે સમાજમાં તમારા સન્માન અને પ્રતિષ્ઠાનો વધારો થશે, જેના કારણે તમે તમારા મનપસંદ હશે.
युधिष्ठिर ने अभिमन्यु से कहा, हे महावीर, हमें ऐसा कर्म करना चाहिए जिससे अर्जुन वापस आकर तुम्हारी निंदा न कर सके। चक्रव्यूह को कैसे तोड़ा जाए, इस बात को हम महाबाहु, तुम कृष्ण, अर्जुन और प्रद्युम्न ये चार तोड़ सकते हैं, यहाँ इस काम को नहीं सकता।
અને અમે તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમને સફળતાની નવી તકો મળશે અને અવસર મળ્યા પછી તમે ખૂબ જ ખુશ દેખાશો.
हे अभिमन्यु, प्रार्थना करने वाले ताऊ, चाचा, मामा और सैनिक मनोरथ को पूर्ण और द्रोण के को तोड़ डाल।
શનિની સાડાસાતી સાથે જ તમને નવી નોકરી મળવા લાગશે. જે લોકોની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તે શનિદેવની કૃપાથી સફળતા મળશે અને તેઓ તેમના જીવનમાં આગળ વધશે.
वापस लौटकर हमें ताना देगा। अभिमन्यु बोला, आप सभी के मनोरथ को अवश्य पूर्ण आपकी तुम्हारी सहायता भी रोकूंगा।
2025માં પરિવારની ખુશ વાતાવરણ રહેશે.
मुझे पिताजी ने बताया है, परंतु उसे बाहर निकलने का उपाय नहीं बताया।
પતિ પત્નીના સંબંધો મજબૂત થશે.
अतः मैं अगर किसी प्रकार की विपत्ति में फंस गया बाहर निकल नहीं सकूंगा।
તમારી લવ લાઈફ ખૂબ જ ખાસ બનવાની છે.
सुन, अर्जुन बोले, हे योद्धाओं में श्रेष्ठ,
હા મિત્રો, આ કામ કરનારા લોકો માટે પદ અને પ્રતિષ્ઠાનો વધારો થવાની સંભાવના છે.
और हमारे घुसने के लिए मार्ग मार्ग से तुम चले उसी मार्ग से हम भी तुम्हारे पीछे पीछे प्रवेश कर जाएंगे।
હા મિત્રો, શનિદેવની કૃપાથી શનિદેવની સતીથી મુક્તિ મળશે.
तुम अर्जुन की तरह पराक्रमी हो, तुम्हें आगे पीछे पीछे चलेंगे और मार्ग में
ચાલો તમને જણાવીએ કે શનિદેવની કૃપા તમારા ઘર અને પરિવાર પર કેટલી છે.
रक्षा करेंगे। भीमसेन
2. કર્ક.
धृष्टद्युम्न, पांचाल, केकय, तथा भद्रक तेरे पीछे पीछे आएंगे और तू जहां भी चक्रव्यूह
તમને જણાવી દઈએ કે કર્ક રાશિના જાતકો માટે આગામી 25માં શનિદેવની સાડાસાતી અને ધૈર્યની રાહત મળશે. આ રાશિ જાતકોનું જીવન આશીર્વાદ
वहां से प्रवेश कर बड़े बड़े योद्धाओं को नष्ट कर डालेंगे। अभिमन्यु बोले, क्रोध में भरकर जिस प्रकार जलती हुई अग्नि पर ऐसे ही मैं भी उस
અને સન્માનજનક સાબિત થશે. 2025માં શનિદેવ ભગવાન વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે કર્ક રાશિના લોકો માટે 2025નું નવું વર્ષ તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
घुसना
હા મિત્રો, 2025માં ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા ઘરમાં માત્ર ખુશીઓ આવવાની છે. સાથે જ તમારા જણાવી દઈએ કે આવનારા નવા વર્ષ સુધીમાં ભગવાન શનિદેવના આશીર્વાદ તમને જોઈ શકો છો, તમારી આર્થિક સ્થિતિ જબરદસ્ત સુધારો આવશે. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે જો તમને લાંબો સમય પરેશાન છો તો નવા વર્ષ 2025માં શનિદેવની કૃપા તમારા સમસ્યાનો પર ખતમ થઈ જશે. હા મિત્રો, કર્ક રાશિના લોકો તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપા સ્પર્ધાત્મક ધૈર્યવાન પ્રભાવ ખતમ થઈ જાય છે. ભગવાન આગામી વર્ષ 2025 તમને ખૂબ ખુશીઓ આપશે. તમારા કામમાં રસ 2025માં તમે તમારા કામમાં રસ વધશે. સાથે સાથે અમે તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપા તમને મળશે. તમારા પરિવાર અને સંબંધીઓ પણ સહયોગ મળશે. હા મિત્રો, તમને જ સમયે તમને જણાવી દઈએ છીએ કે જો બિઝનેસ કરો છો તો તમારા વ્યવસાયમાં સારા નફાની શક્યતા છે. તમે કર્ક રાશિવાળાઓને અમે તમને જણાવી દઈએ કે તમારી બુદ્ધિ ક્ષમતાથી ઘણા સારા નિર્ણયો લેવા લાગશો અને સફળતા મળશે. હા મિત્રો, આ નિર્ણય તમારા હિતમાં સાબિત થશે. સાથે સાથે કર્ક રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપા છે દેવ તમારા માટે 2025માં ખૂબ જ સારું રહેશે. હા મિત્રો, અમે તમને ઉપર શનિદેવના ખૂબ જ ગમે છે. તમારા બધા જ અટકેલા કામ ભગવાન શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. તે જ સમયે કર્ક રાશિના લોકો તમને જણાવી દઈએ જોઈએ છે કે હા, કર્ક રાશિના લોકો તમારા માન સન્માન વધશે, જેના કારણે તમને પસંદ આવશે. અને તમને જણાવી દઈએ કે માતા સરસ્વતીની કૃપાથી હવે તમને સફળતા નક્કી તકો મળશે. અધિકારી મળ્યા પછી તમે તમારા જીવનમાં આગળ વધશો. તે જ સમયે તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ લાંબા સમય સુધી અટકેલું પડેલું છે તે હવે શનિદેવની કૃપાથી સમૃદ્ધ થશે. હા મિત્રો, તે જ સમયે કર્ક રાશિના લોકો તમને જણાવી દઈએ કે શનિદેવ તમારી કારકિર્દીમાં પણ ઘણો સારો સાથ આપશે. રાશિચક્ર તમને જણાવવું જોઈએ કે જો તમે ઈચ્છો છો તો શનિદેવના આશીર્વાદથી તમારું કાર્ય સફળતાપૂર્વક શરૂ કરી શકો છો. ભગવાનની કૃપા તમારા આવકમાં સ્ત્રોત વધારશે. એટલું જ નહીં, આ નવી સમય દરમિયાન તમને તમારા સહકર્મીઓ પણ પૂરો સહયોગ આપશે. સાથે સાથે તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રે સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. સાથે જ તમને જણાવી દઈએ કે 2025માં શનિદેવ આ રાશિના ઘણો સાથ આપવામાં આગામી વર્ષ સુધી શનિદેવ આર્થિક આશીર્વાદ કર્ક રાશિના લોકો સાથે ખુશીઓ દઈ આવ્યા છે. હા મિત્રો, તમને તમારા પરિવાર તરફથી ઘણો સહયોગ મળે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો તમને જણાવી દઈએ કે 2025માં શનિદેવ સાડાસાતી સમાપ્ત થઈ શકે છે, ત્યારે તમારા જીવનમાં નવી ખુશીઓ આવવાની શરૂઆત થશે. હા મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે 2025 કોઈ વરદાનથી પણ ઓછું નહીં હોય. તમારા માટે તમારા જીવનમાં તમામ કામો એક પછી એક પૂરા થશે. હા મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો જણાવી દઈએ કે 2025ની શરૂઆતમાં જ વૃશ્ચિક રાશિના લોકો શનિદેવના સાડાસાતીમાંથી મુક્ત થશે અને ઘરમાં ગુરુ ગો કરશે અને મે 2025થી ગુરુ ગોચર કરશે. વૃશ્ચિક રાશિના લોકો દ્વારા 8 ભાવમાંથી પસાર થશે, જ્યાંથી 2025 સુધી તમારા જીવન સુખમય રહેશે. હા મિત્રો, શનિદેવની કૃપાથી વ્યવહારિક જીવનમાં ખુશીઓ વધશે, આર્થિક સ્થિતિ મજબૂત થશે અને અવિવાહિત લોકો લગ્ન થવાની સંભાવના. સાથે જ તમને જણાવી દઈએ કે બિઝનેસ જબરજસ્ત આર્થિક લાભ મળી શકે છે. તમારા અંગત સંબંધમાં સુધારો થશે, તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે અને તમારા જીવનસાથીની અપેક્ષાઓ પર ખરા ઉતરશે. અને 2025 માં શનિદેવની કૃપા તમને ઈચ્છિત ભેટ આપે છે. તે જ સમયે તમારી કારકિર્દી સારી વૃદ્ધિ થશે. તમે સફળતાની નવી ઊંચાઈએ પહોંચશો. હા મિત્રો, તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે, મજબૂતાઈ બનશે. કાર્યસ્થળમાં સ્ત્રીઓના કારણે તમારા સ્વાસ્થ્ય સત્કાર્મ સુધરશે. તે જ સમયે આ પ્રવાસ દ્વારા સારા સંદેશો પ્રાપ્ત થશે. ચાલો આપણે તમને જણાવી દઈએ કે આ વર્ષે તમને તમારી મહેનત એક નવો સીમાચિહ્ન પ્રાપ્ત કરી શકે છે. કામ કરવાથી તમને આર્થિક પ્રગતિ થશે અને તમે આવા કેટલાક સર્જનાત્મક પ્રોજેક્ટમાં મળશે, જેનાથી ઘણો તમને ફાયદો થશે. સાથે જ 2025માં પ્રેમ સંબંધો માટેનો સમય સારો રહેશે. કુટુંબમાં તમને કોઈ સુખદ સમારોહમાં હાજરી આપી શકો છો અથવા લાંબા ધાર્મિક યાત્રામાં જઈ શકો છો. સમાજમાં તમારી પ્રતિષ્ઠિતતા વધશે અને તમારા સપનાઓને પ્રાપ્ત કરવા માટે કડક અનુસાર પાલન કરશો. તમારા પોતાના પગ પર તમે આ વર્ષે સારી કમાણી કરી શકશો, સફળતા થશો. શનિદેવના આશીર્વાદ તમારું નિર્દેશ જણાવ્યું 2025 પૂર્ણ થઈ જશે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદ તમારા ઘરમાં ખુશીઓ અને આનંદ લાવશે. તો મિત્રો, આ બધા એવો રશિયા હતા જે 2025માં શનિદેવના સાડા સાતી અને ધૈર્ય રાહુ કેતુના પ્રકોપથી રાહત મેળવવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હર હર શનિદેવ લખજો. મિત્રો, આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ત્રણ રાશિના જાતકોને આ વીડિયો આગળ શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરજો અને બેલ આઇકોન બટન દબાવી દેજો.